નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું Agravat Kirankumar B આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ અગત્યના સમાચાર. અગત્યના સમાચાર આ પ્રમાણે છે. સામાજિક સુરક્ષાને મજબૂત કરવા માટે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન EPFO દ્વારા પેન્શનમાં મોટા ફેરફારો કરીને આકર્ષક બનાવવાની દરખાસ્તો પર ગંભીરતાથી વિચાર કરવામાં આવી રહ્યો છે. આ ક્રમમાં સૌથી મહત્વપૂર્ણ દરખાસ્ત એ છે કે પેન્શન ફંડમાં જમા થયેલી રકમ EPF pensioner અને તેમના જીવનસાથીના બાળકોને તેમના મૃત્યુ પછી આપવામાં આવે. શ્રમ મંત્રાલય EPF સભ્યોને પેન્શન યોજનામાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ પ્રસ્તાવને ખૂબ જ મહત્વપૂર્ણ માની રહ્યું છે. મંત્રાલય લાંબા સેવા અવધિ પછી પણ ઓછા પેન્શનને તર્કસંગત બનાવવાનું વિચારી રહ્યું છે, જેમાં હાલમાં લઘુત્તમ પેન્શનની રકમ ₹1,000 વધારવાનો પ્રસ્તાવ પણ સામેલ છે. પેન્શન યોજનાને આકર્ષક બનાવવા પર વિચારણા. EPF હેઠળ સામાજિક સુરક્ષા માળખું મજબૂત કરવા માટે શ્રમ મંત્રાલય સભ્યોને EPS 1995 યોજના હેઠળ ઉચ્ચ પેન્શન માટે EPS ફંડમાં તેમનું યોગદાન વધારવાનો વિકલ્પ આપવા પર ગંભીરતાથી વિચારી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, પેન્શન સુધારાઓ સાથે સંબંધિત આ પરામર્શ દરમિયાન સરકારી કર્મચારી ભવિષ્ય નિધિ સંબંધિત પેન્શન યોજનાને આકર્ષક બનાવવાની સાથે સાથે તેના સભ્યોની ચિંતાઓને દૂર કરવાની જરૂરિયાત વ્યક્ત કરવામાં આવી છે. ટોચના સ્તરે આયોજિત ચર્ચા દરમિયાન સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મોટી સંખ્યામાં EPF સભ્યો મૂંઝવણમાં છે કે પેન્શન ફંડમાં જમા કરેલા તેમના પૈસા પેન્શન લાભો પછી પાછા નહીં મળે. મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ કહ્યું કે સરકારનો અભિપ્રાય સ્પષ્ટ છે કે પેન્શન કોર્પસની રકમ તેના સભ્યોની છે. આવી સ્થિતિમાં આ દુવિધાનો અંત લાવવા જરૂરી સુધારાની સાથે એ સ્પષ્ટ કરવું પડશે કે પેન્શન ફંડમાં જમા થયેલી રકમમાંથી તેમને પેન્શન મળશે અને તેમના મૃત્યુ પછી પતિ કે પત્નીને તેનો લાભ મળશે. બંનેના મૃત્યુ પછી પેન્શન ફંડની બાકીની જમા રકમ તેમના નામાંકિત આશ્રિત બાળકોને આપવામાં આવશે. લઘુત્તમ પેન્શન વધારવા અંગે પણ નિર્ણય લેવામાં આવશે. મંત્રાલયનું માનવું છે કે EPSના સ્વરૂપમાં આ મોટા ફેરફાર બાદ તેના સભ્યોનું આ પેન્શન સ્કીમ તરફ આકર્ષણ વધશે. પેન્શનને તર્કસંગત બનાવવાના વિકલ્પો અંગે અધિકારીએ જણાવ્યું હતું કે શ્રમ મંત્રાલય અને કર્મચારી ભવિષ્યનિધિ સંગઠન બંને પેન્શનની વર્તમાન લઘુત્તમ રકમની સમીક્ષા કરવાની તરફેણમાં છે. એ પણ જરૂરી છે કે સર્વોચ્ચ અદાલતના નિર્ણયના સંદર્ભમાં એક તરફ લોકોને EPF હેઠળ વધુ પેન્શન મળવાનું શરૂ થયું છે, તો બીજી તરફ ઘણા લોકોને વર્ષો સુધી કામ કર્યા પછી પણ ઓછું પેન્શન મળી રહ્યું છે. આવી સ્થિતિમાં લાંબા સેવા સમયગાળાને એક પરિબળ બનાવવું જરૂરી છે, જેથી કરીને આ પેન્શનને તર્કસંગત બનાવી શકાય.
EPF હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં માત્ર ₹1,000 પ્રતિ માસ છે અને સુધારાઓ હેઠળ તેની સમીક્ષા કરતી વખતે નોંધપાત્ર વધારાની શક્યતાઓ પર વિચાર કરવામાં આવી રહ્યો છે. જોકે લઘુત્તમ માસિક પેન્શનમાં કોઈ વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો નથી, પરંતુ મંત્રાલય તરફથી મળેલા સંકેતો અનુસાર તેને સન્માનજનક બનાવવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે.
Sitting.